અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલ વેલકમ નગર સોસાયટીના મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલ વેલકમ નગર સોસાયટીમાં ફ્લેટમાં રહેતા જિગ્નેશભાઈ નોકરીએ ગયા હતા અને તેમના બાળકો શાળાએ અભ્યાસ અર્થે ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરમાં ગેરકાયદેસર રીતે પ્રવેશ કર્યો હતો અને અંદરથી સોના ચાંદીના દાગીનાની ચોરી કરી ફરાર થયા હતા. મોડી સાંજે બાળકો શાળાએથી પરત ફરતા ચોરી અંગેની જાણ થઈ હતી, જેના પગલે જિગ્નેશભાઈ પણ ઘરે દોડી આવ્યા હતા અને બનાવ અંગે પોલીસને જાણ કરતા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને બનાવ સંદર્ભે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
મારું નામ જિજ્ઞેશ છે ને હું ગડખોલ પાટિયા વેલકમ નગર સોસાયટીમાં રહું છું, આગળ ફ્લેટમાં. અને ફ્લેટ નંબર બેમાં ચોરી થયેલી છે. અમે દિવસ દરમિયાન તો જોબ પર હોય, છોકરાઓ સ્કૂલે હોય અને એ દરમિયાન અગિયારથી પાંચના ટાઈમે આ બનાવ બન્યો છે. નાની છોકરી ઘરે આવી ત્યારે ખબર પડી કે આવું થયું છે, ચોરીનો બનાવ બન્યો છે અને સોના ચાંદીના દાગીના એ લઈ ગયા છે. પોલીસ ફરિયાદ કરેલી.